નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 602થી ઊંચા ઊંચા 648, ઘઉં ટુકડા 614થી ઊંચા ઊંચા 706, કપાસ 1201થી ઊંચા ઊંચા 1486, મગફળી ઝીણી 721થી ઊંચા ઊંચા 1141, મગફળી જાડી 611થી ઊંચા ઊંચા 1156, સિંગ ફાડિયા 826થી ઊંચા ઊંચા 1301, એરંડા 1126થી ઊંચા ઊંચા 1251, જીરું 3991થી ઊંચા ઊંચા 4551, વરિયાળી 1261થી ઊંચા ઊંચા 1301, ધાણા 951થી ઊંચા ઊંચા 1641, ધાણી 1001થી ઊંચા ઊંચા 1851, ડુંગળી સફેદ 171થી ઊંચા ઊંચા 301, બાજરો 451થી ઊંચા ઊંચા 591, જુવાર 381થી ઊંચા ઊંચા 851, મકઈ 481થી ઊંચા ઊંચા 611, મગ 991થી ઊંચા ઊંચા 1811, વાલ 891થી ઊંચા ઊંચા 1671, અડદ 911થી ઊંચા ઊંચા 1671, ચોળા 1451થી ઊંચા ઊંચા 2351, મઠ 1171થી ઊંચા ઊંચા 1171, તુવેર 1011થી ઊંચા ઊંચા 1811, સોયાબીન 600થી ઊંચા ઊંચા 831, રાયડો 1041થી ઊંચા ઊંચા 1081, રાય 1241થી ઊંચા ઊંચા 1241, મેથી 931થી ઊંચા ઊંચા 998, અજમો 1711થી ઊંચા ઊંચા 1711, સુવાદાણા 1091થી ઊંચા ઊંચા 1091, ગોગડી 861થી ઊંચા ઊંચા 931.